નમો પાર્વતી પતે, હર હર મહાદેવ.
ભગવાન શિવના નાદ સાથે આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને આપણે આવી ગયા છીએ અમારા ગામમાં જે શિવાલય છે ત્યાં શિવ મંદિરે દર્શન કરવા માટે. અને આજે છે મહાશિવરાત્રિનો મહોત્સવ. તો આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે અમે જવાના છીએ અલગ અલગ ત્રણ જગ્યાએ. જેમાંથી પહેલું મંદિર આપણા ગામનું જ છે અને બાકી આપણે જવાના છીએ તરણેતર મહાદેવ મંદિર અને છે તોરણિયા મહાદેવ મંદિર, જે રાણીપાટના જંગલમાં જ આવેલું છે. તો વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તમને પણ મજા આવે અને અમે પણ ખૂબ આનંદ કર્યો છે.
મહાદેવ હર હર.
હર હર મહાદેવ,
ચલો હવે ના.
હર હર મહાદેવ. આજ મહાશિવરાત્રી છે.
હા હા,
વિષ્ણુ અને એની આખી ટીમ
આખી ટીમ
બધા જઈ રહ્યા છીએ અમે તરણેતર, બરોબર?
હમ હમ હમ
અને આ વિનુભાઈ અમારા ચા લઈને આવ્યા છે, તો પેલા ચા પી લઈ, પછી બીજી બધું વાત. હાલો ચા.
તો ફાઇનલી ચા પૂરી કરી અને અમે નીકળી ગયા તરણેતર તરફ જવા. આપણે જીવનમાં પણ એકલા જ છીએ અને એકલા જ લેવાના છીએ, એટલે મારા બાઇકમાં પણ કોઈને સાથે લીધા નથી. તો પાછળ આવેલા ભાઈ આપણને ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું કહે છે, તો અવશ્યથી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર મહાદેવ, હર હર મહાદેવ.
તારો ભાઈ આજે એકદમ રેસ કરવાના મૂડમાં છે, તો રેસ કરવા માટે તૈયાર છે.
હા બુલેટ, હા બોરે બોરો નો જાતો.
આપણે પહોંચી ગયા છીએ તરણેતર.
તડકામાં દેખાતા ને બહુ બધા ભાઈ. વાહ બીજેપી, બીજેપી એ ખારા દેખાય. આ હે જીગાભાઈ લાઈફ તમારે હે. હર હર મહાદેવ.
આ બોર્ડમાં લખેલું છે એ હું તમને સમજાવી દઉં કે દસમી સદીમાં બાંધેલું જે જૂનું મંદિર હતું તે ધ્વસ્ત થઈ ગયેલું હતું. તો અઢારસો ને અઠ્ઠાણુંમાં જે અત્યારનું હાલનું મંદિર છે તે અઢારસો ને અઠ્ઠાણુંમાં નિર્માણ પામેલું છે. જાણ પુરાતત્વ ખાતા દ્વારા એ બોર્ડમાં માહિતી આપવામાં આવેલી હતી. અને આ બોર્ડમાં માહિતી આપવામાં આવેલી હતી કે આ બ્રહ્મકુંડમાં સ્નાન કરી શિવના દર્શન કરી અને પાપ પુણ્યની બારીમાંથી જે માણસ પસાર થાય ત્યારબાદ સાત દેવીઓના દર્શન કરે તેના અડધા પાપ અહીં નાશ પામી જાય એવી માન્યતા. સ્નાન આપણે સ્નાન ન કરી અને ખાલી હાથ પગ ધોઈ દર્શન કરવાની લાઈનમાં લાગી ગયા છીએ આપણે.
રિટર્ન માં કરશું.
તો તમે પણ અહીંથી વિડીયોના મારફતે તમે પણ શિવના દર્શન કરી લ્યો અને પાવન થઈ જાઓ.
નમો પાર્વતી પતે હર હર મહાદેવ.
અમે પ્રસાદ લઈ અને બહાર નીકળી ગયા કે જેથી કરી અને બીજા ભક્તો પણ દર્શનનો લાભ લઈ શકે.
માન્યતા મુજબ આ એ જગ્યા છે જ્યાં અર્જુન દ્વારા મસ્તવેધ કરવામાં આવેલો હતો. આ પથ્થરના પિલર ઉપર એક ઊંચો સ્તંભ ઊભો કરવામાં આવેલો હતો. એ સ્તંભ ઉપર માછલી હતી જેનો મત્સ્યવેધ કરેલો હતો.
હર હર મહાદેવ.
બધા ઓલ કરતી આંગો નીકળે.
ના ના, અહીં જવાનું. એલા આમ જવાનું.
આ બાજુ જવાનું હોય ને.
ચંપલ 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 કાઢ નાખ.
ચંપલ લાય, ચંપલ કાઢ. ના, અહીં જોવાય, આ ઓલકા નીકળવાનું હોય. એના એના વાંહે તું.
હાલો પાપ ધોવાઈ ગયા એના. હાલો મારે મારે પાપ ધોવાના ભાઈ. એટલે આમાં થઈ ગયું.
એટલે આને થોડાક પાપ કરેલા.
હા, હલવાનો હો પાપ કરેલા હવે.
ભાઈ, એ જીગાભાઈનો પગ પોકારે છે.
અઘરું હો ભાઈ.
નીકળી ગયા, મન મન નીકળી.
હે વિશાલભાઈ આયા બીજી વાર, બે વાર પાપ ધોયા ભાઈ આને.
વાહ વાહ વાહ, આ છોકરો
આને પાપ જાજા હે જો બહુ વાર લાગી. આને પાપ બહુ જાજા હે, બહુ વાર લાગી. પાપ તો તમારા છે ભાઈ, તમારે વાત તો લાગી.
થોડા થોડા તો હોય છે પણ આમ આવ હે નહીં, બરોબર?
હા, છે છે છે.
હા, મતલબ ઘણો ખાલી તો છે જ નહીં.
હા. હમ શું?
એક ગ્રુપ ફોટો એ બધા તું આવતો છે વિષ્ણુ ઘડી મોબાઈલ દે.
થોડી કરી લીધી ફોટોગ્રાફી આવડાને, જો ફોટોશૂટ ચાલે.
ફોટોશૂટ ચાલુ હતો તો ફોટોશૂટની આપણી આજની સેલ્ફી. ધાર્મિક માન્યતા મુજબ ઘણા લોકો આજે સ્નાન કરવા આવેલા છે અહીંયા.
તો ત્યારબાદ અમે દર્શન કરી લીધા અને હવે નીકળીએ તોરણિયા મહાદેવ તરફ. તો પહેલાં ખાવો પડશે માવો. આ લોકોને માવા વગર પગ આગળ નહીં વધારી શકે. અને માવો પણ જોવો બન્યો છે એકદમ ફ્રેશ તાજો માલ, કડક.
બનો છે છે ના.
અહીંયા લખેલું હતું જે જેના કિસ્મત. કિસ્મતની વાત આવી જ હતી ત્યાં અભયને
તો આ ભાઈને પડી ગયું છે પંચર. હા, કાંટો છે. એવું નથી, લીકેજ છે. આ ટ્યુબલેસ ટાયર છે ને, લીકેજ છે. ભરો, હવા ભરવાનો, હવા ભરો.
હવા ભરાઈને આગળ વધી ગયા અમે તોરણિયા મહાદેવ તરફ, જે રાણીપાટની સીમ વિસ્તાર, જંગલ વિસ્તારમાં આવેલું છે. એના દર્શન કરી અને અમે લીધી ભાંગની પ્રસાદી. તો આજનો આપણો વ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ મિત્રો. ફરી મળીશું એક નવા વ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી જય જય સીતારામ. અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી આવા નવા વિડીયો તમને ટાઈમે ટાઈમ મળતા રહે.